સુરત કલેક્ટર કચેરી ખાતે ગઈકાલ રાતથી જૈન મુનિઓ અને જૈન સમાજના લોકો એકઠા થયા છે. પાવાગઢમાં ભગવાન નેમિનાથની પ્રતિમાની તોડફોડ કરવામાં આવતા જૈન સમાજમાં રોષની લાગણી ફેલાઈ હતી, જેના વિરોધમાં રાત્રે જ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવાયું હતું. પણ કડક પગલાંની માંગ સાથે જૈન મુનિઓ અને જૈન સમાજના લોકો અત્યારે પણ કલેક્ટર કચેરીના પ્રાંગણમાં બેઠા છે અને ન્યાયની રાહ જોઈ રહ્યા છે. પાવાગઢ મંદિરનો નવો જીર્ણોદ્ધાર થતા રસ્તા સહિતની સુવિધાઓ વધારવામાં આવી હતી, જેના કારણે ભક્તોને આવવા જવા માટે બે માર્ગો પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં પાવાગઢ જવાના જૂના માર્ગ પર અનેક પ્રાચીન જૈન સ્મારકો આવેલા છે. આ સ્મારકોમાં રહેલી ભગવાનની પ્રતિમાઓને કેટલાક લોકોએ તોડફોડ કરી બહાર ફેંકી દીધી હતી, જેમાં ભગવાન નેમિનાથની પ્રતિમા પણ હોવાનું સામે આવતા ભક્તોમાં આક્રોશ વધ્યો હતો. આ અંગે ચાતુર્માસ માટે સુરતમાં સ્થિરતા ધારણ કરેલા જીન પ્રેમ વિજય મહારાજને જાણ કરવામાં આવતા તેમણે જૈન સમાજના અગ્રણીઓને દિવાળી બાગ ઉપાશ્રય ખાતે બોલાવ્યા હતા. ત્યારબાદ જૈન સમાજના અગ્રણીઓને જાણ કરવામાં આવતા તમામ લોકોએ આવેદનપત્ર તૈયાર કરી સુરતમાં કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જીન પ્રેમ વિજય મહારાજે જણાવ્યું હતું કે આ મામલે તાકીદે પગલાં ભરવાના છે. તેમજ ઘટનાની જાણ થતાં સુરતમાં પણ ભુવન ભાનુસુરી સમુદાયના ભક્તોમાં રોષ ફેલાયો હતો. જીન પ્રેમ વિજય મહારાજે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી પરત થવાનો ઇનકાર કર્યો છે. તેમની સાથે આવેદનપત્ર આપવા માટે દસ અન્ય સાધુ ભગવંતો પણ જોડાયા હતા. ડેપ્યુટી કલેક્ટર રબારીએ તેમનું આવેદનપત્ર સ્વીકારી આપ અહીં હશો તો સરકારને નીચા જોણું થશે તેમ કહી પાછા ફરવા અનુરોધ કર્યો હતો, પરંતુ સાધુ ભગવંતોએ ઇનકાર કર્યો હતો. ભુવન ભાનુસુરી સમુદાયના ભક્તોએ રાતોરાત સુરતમાં કલેક્ટર કચેરીએ પહોંચવાના સંદેશા વહેતા કર્યા હતા. આ ઘટના અંગે સંજય મુનિને જાણ થતા તેમણે વિડીયો સંદેશ જારી કરી તમામ જૈનોને એક થવા આહવાન કર્યું હતું. ત્યારે ગઈ રાતથી આજ સવારે પણ જૈન મુનિઓ અને લોકો કલેક્ટર કચેરીમાં બેઠા છે અને તાત્કાલિક ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે એક અહેવાલ સામે આવી રહ્યો છે કે પંચમહાલના જૈન લોકોમાં સમાધાન થઈ ગયું છે, પરંતુ સુરતમાં હર્ષ સંઘવી પહોંચ્યા છે, પરંતુ હજુ સમાધાન થયું નથી.
ગૃહમંત્રીશ્રીએ જે પ્રયાસો કર્યા છે અને ન્યાય માટે જલ્દીમાં જલ્દી અમને સંતોષ થાય એના માટે જે પુરુષાર્થો કર્યા છે એ બદલ અમે એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ, ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ અને જે ન્યાય અપાવવાના માર્ગે તેઓ ચાલી રહ્યા છે તેઓ જલ્દીમાં જલ્દી મંજિલ પર પહોંચે એવી અમે શુભકામનાઓ વ્યક્ત કરીએ છીએ અને એ મંજિલ જલ્દીમાં જલ્દી આવે એની પ્રતીક્ષા અમે કરી રહ્યા છીએ. મંદિરજીની અંદર અત્યારે જે ભાઈઓ તેમની સાથે વાત કરી રહ્યા છે તેઓ સતત અહીંયાના યુવાનોના સંપર્કમાં છે અને તેઓ અહીંયાથી જે માર્ગદર્શન જઈ રહ્યું છે એને અનુસરી રહ્યા છે. બની શકે કોઈ એનો એવો અર્થ લઈ લે કે બધું પતી ગયું, હકીકતમાં હજી શરૂ નથી થયું. આ તો જે પૂર્વ સ્થિતિ હતી એ હવે થશે. જે ભગવાન કચરા પેટીમાં છે, ગંદકી થાય છે, સન્માન નથી, પૂજા અર્ચનાની સુવિધા નથી, એ તો બધું ત્યાંનું ત્યાં જ છે. જે પોતાના બાપનું કોઈ માણસ પોતાના પિતાનું ગળું કાપીને ગયા હોય અને માત્ર ઉપર ટાંકા લઈ દેવાના હોય, ગળું જુદું થઈ ગયું, ગળું કપાઈ ગયું, ન્યાય આનો અર્થ નથી. ગુનેગારોને સજા થાય. જે ધરોહર છે, જે પ્રાચીન પ્રતિમાજીઓ છે, એ હિસ્સો છે એમના સન્માન અને પૂજાના અર્ચના માટે જૈન સંઘના નામે થઈ જાય અને ત્યાં જીર્ણોદ્ધાર ચાલુ થઈ જાય, આ રિઝલ્ટ છે. એ રિઝલ્ટ લાવવા માટે ગૃહમંત્રી શ્રી આદિ અનેકાનેક સજ્જનો પ્રયાસ કરી રહ્યા છે. બધાને ખૂબ ખૂબ આશીર્વાદ છે, બધાની ખૂબ ખૂબ અનુમોદના છે અને એ પણ ન્યાય માટે તલસે છે, અમે પણ ન્યાય માટે તલસે છીએ. અમે રિઝલ્ટની પ્રતીક્ષા કરી રહ્યા છીએ. જ્યાં સુધી રિઝલ્ટ નહીં આવે ત્યાં સુધી અમે બેઠા છીએ. ગુનેગારોને સજા થાય, એ જગ્યા જૈન સંઘને સુપ્રત થાય અને એમને પૂજા અર્ચનાનો અધિકાર એમના ભગવાન માટે આપવામાં આવે. જ્યારે બહુ જ મોટો ગુનો થયો હોય છે, જનતાની બહુ મોટી માંગ હોય છે, ત્યારે ફાસ્ટ ટ્રેક ઉપર કામ થતા હોય છે અને એ રસ્તે આમાં પણ જે રીતે સરકાર લાગણી સાથે પ્રયાસ કરી રહી છે, અમને આશા છે ફાસ્ટ ટ્રેક ઉપર એ રિઝલ્ટ આવી શકે છે.
Bureau report, S twenty four news, Surat.